Menswear, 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 મેન્સવેરનો business ક્યાંથી કરું, કઈ રીતે કરું, એના અંદર કયું કલેક્શન મૂકું? કેમ ભાઈ, મેન્સવેરના અંદર તો કલેક્શન હોતા જ નથી અને આ બધું કલેક્શન ક્યાંથી પરચેસ કરું? આ બધું તમારો પણ ક્વેશ્ચન છે મિત્રો. આ ટફેસ્ટ, એકદમ કહેવાય ને, એકદમ કઠિન પરિસ્થિતિ છે કે ભાઈ આટલા બધી વેરાયટી મેન્સવેરના હોતી જ નથી, બરાબર છે? મેન્સવેરના અંદર ઘણી ઓછી વેરાયટીઝ હોય છે અને ઘણી બધી વેરાયટી તમને જોઈતી હોય તો ઘણી બધી વેરાયટીઝ તમને ક્યાં મળશે એ તમને ખ્યાલ છે? નહીં ખ્યાલ ને તો ભાઈ વિડીયોના અંદર કહેવાની છું કે મેન્સવેરની બધાથી વધારે કલેક્શન ક્યાં મળવાનું છે. શર્ટ, પેન્ટ, જીન્સ બધું એક જગ્યા પર મળશે. ક્યાં? તો ચાલો હું તમને કહું. So hello everyone, welcome to Gujju Business Vlog. Again કઈ નવી બિઝનેસ ટિપ્સ સાથે આવી ગયા છે, નવા કલેક્શન સાથે. ક્યાં? મેન્સવેરના કલેક્શનના અંદર. હવે મેન્સવેરનું કલેક્શન કઈ રીતે મૂકવું, કયું મૂકવું અને એને સેલ કઈ રીતે કરવું? અને મેન્સવેરના અંદર તો બહુ જ ઓછી વેરાયટી હોય છે ભાઈ. આ છે ને તમારો ખાલી વહેમ હતો હાલ સુધીનો. મેન્સવેરના અંદર એટલી બધી વેરાયટી લાવ્યો છે ને આ અને આ કોણ લાવ્યું છે તમને ખ્યાલ છે? લાવ્યું છે અજમેરા ફેશન. અહીંયા તમને મેન્સવેરનું એ ટુ ઝેડ લગીન ભાઈ, એ ટુ ઝેડ લગીન બધા જ કલેક્શન મળવાના છે. તમે ટી શર્ટ લઈ લો, જીન્સ લઈ લો, શર્ટ લઈ લો, Formal Pant લઈ લો, દરેક ટાઈપના જેટલા મને કલેક્શન ખ્યાલ નથી ને એટલા બધા કલેક્શન અહીંયા મળે છે. અને એ પણ ક્યાંથી તમને કહું? અરે ભાઈ, કહેવાનું શું હોય, હું તમને બતાવું જ છું ને. જો અહીંયા તમને વન ફોર્ટી નાઇન એટલે કે એકસો ઓગણપચાસ તમને આ ટાઈપના શર્ટના કલેક્શન મળી જશે. ઓ my God, એટલું સ્મૂથ આનું ફેબ્રિક છે ને, લિટરલી એકદમ આમ કહેવાય ને ચુમ્મેશ્વરી કલેક્શન છે, એટલે ટાઈપનું આને તમને કલેક્શન જોવા મળી જવાનું છે. બાકી જો તમને શોર્ટ સ્લીવ ટાઈપના કોન્સેપ્ટ જોઈતા હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે ભાઈ. શર્ટના કોન્સેપ્ટ એટલા સરસ સરસ છે, લાઇટ થઈ ગયા, ડાર્ક થઈ ગયા, વ્હાઇટ સ્પેશિયલ કલેક્શન થઈ ગયું, બધા ટાઈપના આપણા પાસે કલેક્શન અવેલેબલ જોવા મળી જવાના છે. બાકી આ જુઓ કેટલા ફાઇન ફાઇન કલેક્શન છે મિત્રો. અને જો આ ટાઈપના કલેક્શનના અંદર તમે મેન્સવેરનો બિઝનેસ ચાલુ કરશો ને તો ભાઈ હું તમને ગેરંટી આપીને કહું કે તમારા દુકાનના અંદર એવી ભીડ થશે, એવી ભીડ થશે, એવી ભીડ થશે ને કે કસ્ટમર ખાલી તમારા પાસેથી જ પરચેસિંગ કરવાનો છે. કારણ કે જુઓ આપણે છે ને શું શું મેન્ટેન કરીને ચાલીએ છીએ ખબર છે? એક તો વેરાયટી, વેરાયટી મળવું મેન્સવેરના અંદર ઘણું અઘરું છે, એટલું અઘરું છે ને કે પૂછવાની વાત જ નહીં. બધા લોકો કહે ને કે હા ભાઈ મેન્સવેરના અંદર તો વેરાયટી જ નથી હોતી, ભાઈ લેડીઝ વેરનું તો આટલી બધી વેરાયટી હોય છે. ભાઈ આપણા ત્યાં તમને લેડીઝ વેરની પણ ઇક્વલી વેરાયટીઝ મળશે, મેન્સ વેરની પણ ઇક્વલી વેરાયટીઝ મળશે. અને વેરાયટીઝની વાત કરું તો ભાઈ તમને અહીંયા ટી શર્ટના પણ કલેક્શન જોવા મળી જવાના છે. તમે જોઈ શકો છો ટી શર્ટના પણ બ્યુટીફુલ કલેક્શન છે, એટલું ફાઇન ટી શર્ટ છે ને લિટરલી બહુ જ અમેઝિંગ કલેક્શન છે. બાકી જો આપણે સ્ટાર્ટિંગ રેન્જની વાત કરીએ ટી શર્ટની તો અહીંયા તમને ટી શર્ટ કંઈક વન ટ્વેન્ટી નાઇનના સ્ટાર્ટિંગ રેન્જથી મળી જવાના છે. સરસ મજાનું આખું કલેક્શન છે. લેવેન્ડર કલર થઈ ગયા કે પછી તમને આ ટાઈપના કલેક્શન થઈ ગયા. આપણે કહીએ ને કે ડાઉન શોલ્ડર મે બી એવું જ કંઈ કહેવાતું હોય છે, તો ડાઉન શોલ્ડરના અંદર પણ તમને કલેક્શન જોવા મળી જવાનું છે. એકદમ સરસ મજાનો ઓવર સાઇઝ પણ આપણે આને કહી શકીએ. મને તો ભાઈ આટલું બધું ખ્યાલ નથી મેન્સવેરનું.
બાકી જેટલા કલેક્શન હું આજ સુધી જોયા નતા એટલા હું આમના જોઈ લીધા મેન્સવેરના કલેક્શન. તો આ ટાઈપના તમને ટી શર્ટના કલેક્શન જોવા મળી જશે. નોર્મલ ટી શર્ટ જોઈએ કે પછી ફેન્સી ટી શર્ટ જોઈએ, દરેક ટાઈપની ટી શર્ટના કલેક્શન જોવા મળી જશે. તો આ તો થઈ ગઈ કે કેઝ્યુઅલ વેરાયટીઝની વાત, બરાબર? હું તમને કેઝ્યુઅલ શર્ટ બતાવ્યા, કેઝ્યુઅલ ટી શર્ટ્સ બતાવ્યા. હવે આપણે આવી જઈએ જીન્સ પર, રાઈટ? અહીંયા તમને કેઝ્યુઅલ મીન્સ કે ઓબ્વિયસલી વસ્તુ છે ભાઈ, જીન્સને કેઝ્યુઅલ જ કહેતા હોય છે. તો અહીંયા તમને જીન્સની વેરાયટી પણ જોવા મળી જવાની છે અને જીન્સની વેરાયટીના અંદર પણ તમને નાની સાઇઝ પણ જોવા મળી જશે. અમુક છોકરાઓ કેવા હોય, ખાતા પીતા ના હોય ને, તો એ લોકો પતલા દેખાય, બરાબર? તો ટ્વેન્ટી એટની સાઇઝ એ લોકોને મળતી નહીં હોય, પણ આપણા ત્યાં ટ્વેન્ટી એટની પણ સાઇઝ તમને જોવા મળી જવાની છે અને સાથે સાથે છવ્વીસની પણ સાઇઝ અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમને થર્ટી ફોર પણ જોવા મળવા જવાની છે. દરેક ટાઈપની આપણા પાસે સાઇઝીસ અવેલેબલ છે મિત્રો. એ જ કહેવાનો મકસદ છે કે આપણા પાસે સ્મોલથી લઈને તમને હેવીથી હેવી સાઇઝીસ મળી જવાની છે. બાકી જીન્સના ઓપ્શન્સની વાત કરું, જસ્ટ લુક એટ this, આટલા બધા તમને જીન્સની વેરાયટીઝ જોવા મળી જશે. સાથે સાથે હું તમને Formal Pant પણ બતાવી દઉં કે આપણા પાસે ખાલી કેઝ્યુઅલની વેરાયટી નથી, આપણા પાસે ફોર્મલની પણ વેરાયટીઝ જોવા મળી જશે. આ જો Formal Pant થઈ ગયા, ફોર્મલ શર્ટ થઈ ગયા, બધું આપણા પાસે જોવા મળી જવાનું છે. દરેક કલરના અંદર અગેન આ અવેલેબલ છે. કોટન પેન્ટ તમે સાંભળ્યું હશે કે લાઈક કોટન જીન્સ જેને કહેતા હોય, બરાબર, એ પણ મળી જવાનું છે. અને સાથે સાથે હું તમને શર્ટના ઓપ્શન બતાવી દીધા, ફેન્સી શર્ટ્સ છે. પછી કુર્તાના કલેક્શન પણ આપણે જોઈએ જ લઈએ, કારણ કે મિત્રો હવે સિઝન છે દિવાળીની, રાઈટ? દિવાળીની સિઝનના અંદર કુર્તાના કલેક્શન ઘણા બધા ટ્રેન્ડમાં ચાલતા હોય છે અને સાથે સાથે આ ટાઈપના શર્ટિંગ શૂટિંગના પણ પેન્ટ કે શર્ટ મટીરિયલ બહુ જ વધારે ચાલતા હોય છે. એ પણ આપણા પાસે અલગ અલગ ડિઝાઇનના પેકેજિંગમાં જોવા મળી જવાના છે. અજમેરા ફેશનનું થઈ ગયું કે પછી તમને આ ટાઈપના ગિફ્ટ પેકેજિંગ વાળા જોઈએ કે પછી તમને આ ટાઈપના પેકેજિંગ વાળા જોઈએ, બધા મળી જવાના છે. અને મિત્રો, જો આપણે વાત કરીએ કુર્તાસની, તો અહીંયા તમને કુર્તાના કલેક્શન પણ સરસ મજાના જોવા મળી જશે. જેકેટ પણ મળી જશે, બ્લેઝર પણ મળી જવાનું છે, બધું જ મળશે એક જ જગ્યાએ. પણ લેવું પડશે શું? bulk quantity ના અંદર. bulk quantity ના અંદર તમને પરચેસ કરવા પડવાનું છે બધું. કંઈ આપણે સિંગલ પીસના ડીલ નથી કરતા અને મિનિમમ પરચેસિંગ આપણું રહેવાનું છે પચીસથી ત્રીસ હજારનું. બાકી જો હું તમને જેકેટના કલેક્શન કીધા, બ્લેઝરના કલેક્શન કીધા, તો તમને એ ટાઈપના આ અહીંયા આ ટાઈપના તમને બ્લેઝરના કલેક્શન જોવા મળી જવાના છે. અને આ ટાઈપના કલેક્શન વધુ ડિટેલમાં જોવા હોય ને, પ્રોપરલી તમને વેડિંગ કલેક્શન જોવા હોય ને મેન્સ વેરના, તો મિત્રો કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો. એકવાર હું તમને મેન્સ વેરનું કાઉન્ટર બતાવવા માંગુ છું અને જો તમને પ્રોપરલી આનો જે છે જોવો છે, બરાબર, વિડીયો, તો મને કમેન્ટ ડ્રોપ કરી આપજો. હું તમને next video properly wedding collection પર બતાવીશ પુરુષોના અંદર, મેન્સવેરના અંદર. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો? મેન્સવેરના કલેક્શન આટલા બધા તમે કશે જોયા હતા કે નહીં જોયા હતા, એ પણ તમે કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો. અને આ ટાઈપનો વિડીયોઝ માટે કહી દો આપણા ચેનલને શું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.